તાલુકાના જે સૂચનો હોય આજે અમે દેવોદર ઓગઢ જિલ્લો બને એ માટે તમામ વકીલ મિત્રો અમારા પર્સનલ સૂચનો અને અમે અગાઉ બાર એસોસિએશન દેવોદર તરફથી દેવોદર ઓગઢ જિલ્લો બને એ માગણી સાથે સરકારશ્રીને અમે ઠરાવ પણ આપેલ છે અને આજે જે સરકારશ્રીના સૂચનો જે અમારે આપવાના હતા એ અમારા તમામ વકીલ મિત્રોએ પર્સનલી અમે આજે નાયબ કલેક્ટરશ્રીને સુપરત કર્યા છે અને અમારી માગ છે કે સરકાર અમારી માગને સ્વીકારે દેવોદરને ઓગઢ જિલ્લો જાહેર કરે અને આ જિલ્લામાં આજુબાજુના છ તાલુકા જો સરકાર બનાવે બે નવા તાલુકા બનાવે થરા નવો તાલુકો બનાવે ભેલડી નવો તાલુકો બનાવે દેવોદર બાબર કાંકરે થરા અને ભીલડી તો આવી રીતે જિલ્લો બની શકે છે ભૂતકાળમાં પણ સરકારે ત્રણ ત્રણ તાલુકાના જિલ્લા સરકારે બનાવેલા છે તો અમારા સૌની આસ્થા છે ઓગઢજી ભગવાન એમની આસ્થાના પરિપૂર્ણ કરવા માટે સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ કે દિયોદરને ઓગઢ જિલ્લો જાહેર કરાય અને દિયોદર મુખ્ય મથક તરીકે જિલ્લાનું જાહેર કરે એવી સરકાર પાસે અમે વિનંતી કરવા આવ્યા છીએ અને એ બાબતે અમે સૌ વકીલ મિત્રો આજે અમારા પર્સનલ સૂચનો લઈ અને નાયબ કલેક્ટર સુપ્રત કર્યા છે આજે અમે વકીલ મિત્રો સાથે મળી અને પ્રશ્નલ વ્યક્તિગત રીતે જે સૂચનો કરવાના હતા એ સૂચનો લખી અને પ્રાંત સાહેબને આજે સુપ્રત કર્યા છે અમારી માંગણી એવી છે કે દિયોદર તાલુકો છે એ ભૌગોલિક દ્રષ્ટિએ જોઈએ તો દિયોદર મધ્યબિંદુ છે તેમજ જ્યારે લોકોની સુવિધાને જોવામાં આવે તો પણ દિયોદરની સવલત છે દિયોદર અમે વાવથરાજનો કોઈ વિરોધ કરતા નથી પણ જ્યારે દિયોદરની વાત આવે અને આસ્થાની વાત આવે તો ઓગઢજીનું મંદિર અહીંયા છે અને ઓગઢજી ભગવાનને લોકો ખૂબ માને છે ઓગળજી ભગવાનના કારણે આસ્થા અને શ્રદ્ધાના કારણે ઓગળ જિલ્લો બનવો જોઈએ એવી લોકોની માંગ છે જેના કારણે સરકારને ભવિષ્યમાં ખૂબ મોટો ફાયદો થશે અને એ વિચારણા કરી અને ઓગઢ જિલ્લો જાહેર કરે અન્યથા દિયોદર તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરે